ધોલેરા તાલુકાના ભડિયાદ ગામના ખેડૂતો ગ્રામ પંચાયત કચેરી ખાતે એકત્ર થયા હતા અને સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું તેમાં ભડિયાદનો સમાવેશ નહીં કરાતા નારાજ થયા હતા. ખેડૂતોએ આક્રોશ સાથે વ્યથા ઠાલવતા સરકાર પાસે રાહત પેકેજમાં સામેલ કરવા માંગ કરી હતી. તો પાછલા ઘણા વર્ષોથી વરસાદી પાણીનો નિકાલ નહીં હોવાથી 5000 વીઘા જમીન પર પાણી ભરેલા જ રહે છે. આ પાણીનો કાયમી નિકાલ કરવા માંગ કરી રહ્યા છે અને જો સરકાર તેમની માંગણીઓ પ્રત્યે કોઈ ગંભીરતા નહીં લે તો આગામી ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારા ખેડૂતોનો મોટો પ્રશ્ન છે કે છેલ્લા 4-5 વર્ષથી આ વિસ્તારની અંદર સતત વરસાદને કારણે પાણી ભરાઈ રહે છે. ત્યારબાદ હવે પાણીનો કોઈ નિકાલ નથી અને આ વર્ષે તો સરકારના પાસે પણ ડેટા છે કે ઉનાળાવાતનો વરસાદ ચાલુ છે, જે પાક છે એ નિષ્ફળ ગયો છે અને હવે જે રવિ પાક છે એ થઈ શકે એવું નથી. માટે ખેડૂતોને સત્વરે અમારી એમ કે આ ખેડૂતોની માગણી છે કે અમારે આ તમારું ઐતિહાસિક જે પેકેજ જાહેર કર્યું છે તે અમારા પણ ગામનો સમાવેશ થવો જોઈએ. અમારે મુખ્યમંત્રીશ્રીને નમ્ર અપીલ છે. અમારે લગભગ 80થી 90% જે જમીન છે એમાં પાણી ભરાયેલું છે અને ઉપરથી સતત પાણી ચાલુ આવતું હોવાથી અમારો પાણીનો કોઈ નિકાલ નથી અને પાણીનો નિકાલ થવા નથી એટલે માનો ને કે એનો વાવેતર શક્ય જ નથી. અને આ અમારો છેલ્લા 4-5 વર્ષથી સરકારને રજૂઆત કરીએ છીએ.
અમારે લગભગ અંદાજિત 10,000થી 15,000 વીઘા જમીન જે પાણી ભરાવાના હિસાબે બિલકુલ વવાય એવી પરિસ્થિતિ નથી અને ખેડૂતો એટલા બધા મૂંઝાણા છે બિચારા કે એ કેવી રીતે એમને વરસ કાઢવું એ મોટો પ્રશ્ન છે. છોકરાની ફી ભરવી એ પણ મોટો પ્રશ્ન છે. પણ હવે પછી જો સરકાર આ નવા પેકેજમાં અમારો સમાવેશ નહીં કરે તો તાલુકા પંચાયત અને વિધાનસભાની ચૂંટણીમાં અમે તમામ ખેડૂતો અને આગેવાનો બહિષ્કાર કરશું.
ચાલુ મોસમે આ કમોસમી વરસાદ પડવાને અતિ વરસાદને કારણે આજે પણ અમારા ખેતરોમાં પાણી ભરેલ છે. સરકારશ્રીને અપીલ છે, ઓક્ટોબરથી જે કમોસમી વરસાદ પડે છે તેના કારણે અમારી
કોઈ પણ જાતનું વાવેતર.
વાવેતર કોઈ પણ જાતનું વાવેતર થાય એમ છે નહીં અને અમારે 12 માસની એક જ સિઝન હોય છે. એટલે અમારા બધા જ ખેડૂતોને સરકારશ્રી પોતાના આ રાહત પેકેજમાં સમાવેશ કરે એવી નમ્ર મુખ્યમંત્રીશ્રીને અપીલ છે કે અમને આ રાહત પેકેજમાં સમાવેશ કરે.